નવેમ્બર સુધી વડોદરા શહેરમાં ગણેશ ચતુર્થીનું ઉજવણી થઈ રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી કેટલાક ગણેશોના આગમન સ્થાપના અને પૂજા આરતીના કાર્યક્રમો અત્યારે શહેરમાં ચાલી રહ્યું છે આવતીકાલે જૂના જૂનીગઢી ગણેશથી વિસર્જનનું પ્રક્રિયા શહેરમાં શરૂ થનાર છે આના અનુસંધાને વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે તમે જાણો છો કે ઇન બિટવીન ફિફ્થ સપ્ટેમ્બરે ઈદ જે મુસ્લિમ બિરાદરો માટેના એક મહત્વનો તહેવાર છે આના ઉજવણી પણ થનાર છે આને પણ ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ બંદોબસ્ત એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેના તમામ આયોજનો કરવામાં આવે છે અત્યાર સુધી વડોદરા શહેરમાં લગભગ એક હજાર સાતસોથી વધારે લાઇસન્સ ધરાવતા ગણેશ આઈડલ્સની સ્થાપના થયું છે અને છેલ્લા ચાર વીકથી આ ગણેશની આગમન સ્થાપના પૂજા આરતી અને વિસર્જન માટે કેટલાક પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણે આયોજકો સાથે બેઠકો યોજી છે એમને પંડાલમાં લેવાની થતી કરવાની થતી કેટલાક સુરક્ષા વ્યવસ્થા અંગે વિગતવારની ઇન્સ્ટ્રક્શન આપી છે સાથે સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરીને વિસર્જન માટે જરૂરી પડતી આર્ટિફિશિયલ પોન્ડની જે કન્સ્ટ્રક્શનની એક્ટિવિટી છે અને તેના લોજિસ્ટિક અરેન્જમેન્ટ છે તે અંગે પણ ડિટેલ્ડ આપણા પ્લાનિંગ અને કોર્ડિનેશન થઈ ચૂક્યા છે સાથે સાથે અન્ય વિભાગો એમજીવીસીએલ બીએસએનએલ ફાયર સર્વિસીસ ડિપાર્ટમેન્ટ રેવિન્યુ વિભાગ અને જે આરોગ્ય વિભાગ એમના સાથે પણ સંકલન કરીને સમગ્ર બંદોબસ્ત એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય કોઈપણ આયોજક કે ભક્તજનોને અનાનુકૂળતા ના થાય તે માટે તમામ લોજિસ્ટિકલ અને ઓપરેશનલ સપોર્ટ સિસ્ટમ પણ આપણા ઇમ્પ્લિમેન્ટ કરી છે આજે જ્યારે ચર્ચા કરીએ છીએ આવતીકાલે જૂનીગઢી ગણેશની વિસર્જન જે વડોદરા શહેરમાં એક મહત્વપૂર્ણ પ્રક્રિયા છે વિસર્જનની આમાંથી શરૂ થાય છે અત્યાર સુધી આપણે લિમિટેડ સંખ્યામાં આર્ટિફિશિયલ ફોન્ટ્સ હતા અને ધ્યાને રાખીને આપણે લગભગ નો આર્ટિફિશિયલ ફોન્ટ્સ અત્યારે આપણે કાર્યરત કરી છે એક આપણા એજમાં એટલે ભાઈલી ખાતે વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં આવે છે પરંતુ શહેરને કેટર કરે એવું કરીને દસ મેજર આર્ટિફિશિયલ ફોન્ડનું આપણે નિર્માણ કરી છે આ આર્ટિફિશિયલ પોન્ડ ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમના જે વિસ્તારો છે દરેકને કેટર કરે અને નજીકના આર્ટિફિશિયલ પોન્ડમાં જઈને વિસર્જન કરી શકે તે માટેનું આયોજન કરીશ દરેક વિસર્જન પોન્ડ ખાતે આપણે ફેન્સિંગ બેરિકેડિંગ ઇલ્યુમિનેશન જેટ્ટી તરાપાઓ ઓપરેશન સપોર્ટ તરીકે ક્રેન્સ તરવૈયાઓ ફાયર સેફ્ટી અંગેના વ્યવસ્થા આમ્બ્યુલન્સ સર્વિસેસ આપણા વાયરલેસ કમ્યુનિકેશન સાથેને પોલીસ સપોર્ટ સિસ્ટમ અને વિસર્જન કરનાર લોકોને માર્ગદર્શન અને અલર્ટમાં રાખવા માટે પબ્લિક અડ્રેસ સિસ્ટમથી સુસજ્જિત કરીને આવતા દરેક ગણેશ ત્યાં પહોંચે અને ગણેશને હેન્ડ ઓવર કરે અને પરત જતા જતા રહે તે માટે એન્ટ્રી એક્ઝિટ માટેનું બેરિકેડિંગ કરીને અલગ વ્યવસ્થા પણ ગોઠવી છે અને હોલ્ડિંગ અને પાર્કિંગ માટેનું પણ આયોજન વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે સાથે સાથે આપણે આ સમગ્ર પ્રક્રિયા દરેક આયોજકન સાથે સંકલનથી સંપન્ન થાય તે માટે છેલ્લા કેટલાક દિવસોથી પોલીસ સ્ટેશન એસીપી ડીસીપી કક્ષાએ વિગતવારની આયોજકો સાથે બેઠકોનું આયોજન કરીને કયો વિસર્જન માટે કયો આર્ટિફિશિયલ પોન્ડમાં જવાનું છે એમના રૂટ શું હશે કેટલા વાગે નીકળશે ક્યાં સુધી પહોંચશે અને કયો પ્રકારના ગાઈડલાઇન્સનું પાલન કરશે આખું એમના ડિટેલ એમને માર્ગદર્શન પૂરી પાડવામાં આવેલ છે આ અંગે આપણે તરફથી જે ટ્રાફિક ડાઇવર્શન અને મેનેજમેન્ટ અંગેનું જે પ્લાન છે આ પણ આપણી નોટિફિકેશન બહાર પાડીને સમગ્ર શહેરમાં કયો પ્રકારની આયોજન રહેશે તે અંગે પણ આપણે આયોજન કરી ચૂક્યા છે અત્યારે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે તમે જોઈ રહ્યા છો છેલ્લા કેટલાક દિવસોથી આપણા પાસે જે પેરામિલિટરીના ટુકડીઓ છે એમને તૈનાત કરીને એસઆરપીએફ રેપિડ એક્શન ફોર્સ સ્પેશિયલ એક્શન ફોર્સ સીઆરપીએફ બીએસએફના કંપનીઓને આપણા શહેરના જુદા જુદા સંવેદનશીલ વિસ્તારોમાં સ્થાનિક પોલીસ એસીપી ડીસીપીના નેતૃત્વમાં આપણે પેટ્રોલિંગ પણ કરી છે આ ડોમિનેશન એક્સરસાઇઝના મારફતે શહેરજનોને અને થશે બંદોબસ્તમાં તૈનાત રહેશે સાથે સાથે જે રીતે આપણે કીધું એસઆરપીએફ એસએપીએફ આરએ એફ સીઆરપીએફ અને બીએસએફના કુલ નો કંપનીઓ વિશેષ રીતે ગણેશ વિસર્જન વખતે શહેર પોલીસના મદદમાં ડિપ્લોયમેન્ટ થનાર છે તમામ શહેરમાં સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણા ડીપ પોઈન્ટ્સ ધાબા પોઈન્ટ્સ અને ફિક્સ્ડ પોઈન્ટ નાખી છે કેટલાક જગ્યાએ મુવિંગ બંદોબસ્તનું આપણે આયોજન કરવાના છીએ તો સમગ્ર વિસર્જનની પ્રક્રિયા એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પૂરતા સંખ્યામાં પોલીસ ફોર્સ અને લોજિસ્ટિક્સ આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે આ બંદોબસ્તમાં મહત્તમ સંખ્યામાં જે ટેકનોલોજીકલ ટૂલ્સ છે આનો પણ ઉપયોગ થશે તમે અગાઉ પણ જોયું છે આપણા શહેરના ઉપલબ્ધ થાઉઝન્ડ નાઇન હંડ્રેડ પ્લસ વીએમસીના કેમેરા ફાઇવ એન્ડ ફિફ્ટી પ્લસ પોલીસ કેમેરા જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગતનું અને સાતસો પચાસથી વધારે બોડી હોન કેમેરા પણ આમાં તૈનાત રહેશે લગભગ આઠ ડ્રોન કેમેરાઓ પણ આપણા જુદા જુદા વિસ્તારમાં આપણા આકાશથી પણ ક્રિમિનલ એક્ટિવિટીસ ઉપર નજર રાખવા માટે ડિપ્લોયડ રહેશે કન્ટિન્જન્સી પ્લાન તરીકે આપણે વજ્રવ વરુણ અને એન્ટી રાઇટ કીટ સાથે આપણા સ્પેશિયલ સ્ટ્રાઇકિંગ ફોર્સ અને ક્વિક રિસ્પોન્સ ટીમ્સ જગ્યા જગ્યા ઉપર તૈનાત રહેશે અને કોઈ પણ ઇમરજન્સી કે ઇમિડિયટ નીડ થી રિસ્પોન્ડ કરી કરી શકે તે માટે વ્યૂહાત્મક સ્થળોએ રિઝર્વ પોલીસ પણ ડિપ્લોય રહેશે આ વખતે આપણે પ્રયાસ કરી છે કે પાંચમી તારીખે યોજનાર ઈદ બંદોબસ્ત અને સાથે સાથે ઓન ગણેશ વિસર્જન પણ કોઈ પ્રોબ્લેમ વગર સંપન્ન થાય તે માટે મુસ્લિમ આગેવાનો ધાર્મિક અને સામાજિક એમના લીડર સાથે અલગથી સંવાદ કરીને એમને બપોરે ત્રણ વાગ્યા સુધી તમામ જુલુસો નીકળે અને સંપન્ન થાય અને તે પછી યોજનાર ગણેશ વિસર્જન કે પૂજા આરતી વખતે આપણે કોઈપણ પ્રકારના અનુકૂળતા ના થાય તે માટે આપણા ડાયલોગ પ્રોસેસથી એમના આકા બંદોબસ્તની વ્યવસ્થા પણ આપણે ઓલરેડી પ્લાનિંગ કરી ચૂક્યા છીએ અત્યારે જે રીતે આપણે આયોજન કરી છે આ અંગે આપણા માધ્યમથી શહેરજનોને પણ અવગત કરવા માંગીએ છીએ જે ડાયવર્શન પ્લાન છે જે વિસર્જનનું આયોજન છે નિર્ધારિત સ્થળોએ વિસર્જન કરવામાં આવે સમયસર ડિપાર્ટ કરવામાં આવે અને સ્થળ પર પહોંચીને શાંતિપૂર્ણ માહોલમાં ભીડભાડ કર્યા વગર વિસર્જન કરવાનું જો વ્યવસ્થા છે એના સદુપયોગ કરીને શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરે અને સાથે સાથે જે ડાયવર્શન પ્લાન છે તે મુજબ આનું પાલન કરીને કોઈ ત્યાં જવાનો પ્રયાસ ન કરે નિયમોનું ભંગ ના કરે આ અંગે પણ ધ્યાન રાખે અને સાથે સાથે જે મૂવમેન્ટ છે પબ્લિકની અને પણ પોલીસ સાથે સંકલન અને સહકારથી જે ઇમરજન્સી જરૂરિયાત હોય તે સિવાય કોઈ નીકળવાનો પ્રયાસ ન કરે એવું અમને આગ્રહ પણ કરીએ છીએ સાથે સાથે સોશિયલ મીડિયા ઉપર આપના નજર રહેશે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના સોશિયલ મીડિયા મોનિટરિંગ એક્ટિવલી કરી રહ્યા છે અને કોઈ પણ ઓબ્જેક્શનબલ કન્ટેન્ટ આવે તો તે અંગે પણ ક્વિક રિસ્પોન્સથી આપણે ડીલ કરવામાં આવશે તો શહેર પોલીસ તરફથી આપણા વિસર્જન માટે જે લોજિસ્ટિકલ એન્ડ ઓપરેશન સપોર્ટ સિસ્ટમ ડાઇવ ટ્રાફિક મેનેજમેન્ટ અને ડાયવર્શન પ્લાન આયોજકતા સાથે આપણા સંકલન અને તમામ પ્રકારની જે ઓપરેશન પ્લાનિંગ અત્યારે શહેર પોલીસ કરી ચૂક્યા છે આવતીકાલે યોજના જૂનીગઢી ગણેશ અને તે પછીના સાતમા અને નવમા દિને અને અગિયારમાં દિને જે કંઈ વિસર્જનો લાઇન્ડઅપ છે તમામ કાર્યક્રમો શાંતિપૂર્ણ રીતે થાય તે અંગે જરૂરી તમામ આયોજન શહેર પોલીસ તરફથી થઈ ચૂક્યા છે સર આ ગણેશ વિસર્જનને લઈને તો તમે વાત કરી પણ શહેરમાં જે રોજ નાના મોટા શાંતિ ઢોળવાના પ્રયાસો થઈ રહ્યા છે તરસાલીમાં ગઈકાલે ઘટના બની ભાજપના ત્યાંના સ્થાનિક કોર્પોરેટરે પણ માંગ કરી છે કે એમાં પ્રોપર કાર્યવાહી થાય તો શું કાર્યવાહી થઈ છે ત્યાં ગણેશ ચતુર્થીના પૂર્વ સંધ્યાએ એક ઘટના ઘટી હતી વડોદરા શહેરમાં આના અનુસંધાને તમે સૌ જાણો છો કે શહેર પોલીસ ગુના નોંધીને આમાં સંડાયેલ તમામ આરોપીને અત્યાર સુધી આપણા અટક કરી છે એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરી છે સાથે સાથે જે કંઈ વિસ્તારમાં શાંતિ ડોલવાનો પ્રયાસ કરનાર તત્વો ઉપર આપણા સતત નજર છે એક બે નાના મોટા કિસ્સાઓ શહેરના જુદા જુદા વિસ્તારમાંથી રિપોર્ટ થયું છે દરેક કિસ્સામાં સ્થાનિક પોલીસ તરત જ રિસ્પોન્ડ કરી છે અડિક્વેટ એક્શન લીધી છે કોઈ પણ એન્ટી સોશિયલ એલિમેન્ટ યા ક્રિમિનલ એક્ટિવિટીઝને સહન કરવામાં આવશે નહીં અને આપણા પૂરતા સંખ્યામાં ઉપલબ્ધ સ્થાનિક પોલીસ બહારથી આવેલા સ્ટેટ રિઝર્વ પોલીસને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસના મદદથી આપણા દરેક પ્રકારના પરિસ્થિતિને પહોંચી વળવા માટેનો આપણા તૈયારી છે અને જે ઘટનાનો આપે ઉલ્લેખ કરી છે તે અંગે પણ શહેર પોલીસ દ્વારા ડિટેઇલ્ડ ઇન્ક્વાયરી અને તે અંગેના રિસ્પોન્સ આપણે થઈ રહ્યા છે બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડમી પ્રવેશ લાયકાત ધોરણ દસ થી બાર પાસ આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા ભવિષ્ય બીજા માળે રાષ્ટ્ર બસ પોર્ટ સામે ભુજ સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે